નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat માજી સૈનિક સંગઠનની જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી મીટિંગમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, રાજ્ય પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ જિલ્લા લોકસભાના સાંસદ માનનીય જસવંતસિંહ ભાભોર, જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટ, જિલ્લા વિકાસ અધિકારી, દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ દાહોદ જિલ્લાના અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લા માજી સૈનિક સંગઠનની મીટિંગ યોજવામાં આવી અને તમામ પ્રશ્નોની રજૂઆતો માટે આ મીટિંગમાં ગુજરાત માજી સૈનિક સંગઠન દાહોદ જિલ્લા પ્રમુખ મોહનિયા શંકરભાઈ, મહીસાગર જિલ્લા પ્રમુખ ડામોર શનાભાઈ, જિલ્લા ઉપપ્રમુખ હિંમતભાઈ, તમામ તાલુકા પ્રમુખ, તમામ હોદ્દેદારો, માજી સૈનિકો અને વીર નારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. માજી સૈનિકોના તમામ પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવી અને તમામ માજી સૈનિકોના પ્રશ્નોનું જલ્દથી જલ્દ નિરાકરણ લાવવા માટે લેખિત રજૂઆતો દ્વારા નિરાકરણ કરીશું અને તાત્કાલિક ઉકેલ લાવવા માટે જણાવ્યું. દાહોદ જિલ્લાના કોઈપણ માજી સૈનિક વીરનારીના ઘરેલું અથવા સામાજિક પરેશાની હોય તો તાત્કાલિક માજી સૈનિક સંગઠન દાહોદ જિલ્લા ઓફિસ પર આવી રજૂઆત કરવા નમ્ર વિનંતી. મીટિંગમાં ઉપસ્થિત તમામ કેન્દ્રીય અને રાજ્યના મંત્રીને, જિલ્લાના તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓને, માજી સૈનિકો, વીર નારીઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.